Vadodara જિલ્લાના સાવલીના ડેસર તાલુકાના મેરાકુવા ગામની દૂધ ઉત્પાદક મંડળી 39.93 લાખનું કૌભાંડ ઉજાગર થયું છે, જેનું વાવાઝોડું ફરી ઉઠ્યું છે. વર્ષ 2019થી 2024 દરમિયાન 5 સભાસદોના મૃત્યુ બાદ તેમના નામે દૂધ ભરી નાણાં ઉપાડવામાં આવ્યા. આ કથિત કૌભાંડમાં બરોડા ડેરી, જિલ્લા રજિસ્ટ્રાર અને બેંકની મિલીભગત હોવાની શક્યતા છે. મંડળીના મંત્રી વિક્રમસિંહ પરમારે મીડિયા સમક્ષ આરોપીઓની કબૂલાતમાં જણાવ્યું કે બરોડા ડેરી અને જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા ઓડિટ કરવામાં આવ્યું. વિક્રમસિંહે ધારાસભ્ય કેતન ઇનામદારની વરસડા મંડળીના ભ્રષ્ટાચારની તપાસની માંગ કરી. સાવલી ડેસરની અન્ય ગ્રામ પંચાયતોની દૂધ મંડળીઓમાં તપાસ થાય તો મોટા પાયે ગેરરીતિઓ બહાર આવે તેવી શક્યતા છે. આ ઘટનાએ સ્થાનિક રાજકારણ અને ડેરી વ્યવસ્થામાં ખળભળાટ મચાવ્યો છે. આગળની તપાસ પર સૌની નજર રહેશે.
ની અંદર વરસડા મંડળીની અંદર વહીવટદાર દ્વારા 1/5/2001 5/2025થી 10/5/2025ના રોજ વહીવટદાર દ્વારા વરસડા મંડળીના ખાતામાંથી 3,64,099 રૂપિયા જે વરસડા ડેરીના મંત્રી ગોપાલભાઈ શાંતિલાલ પ્રજાપતિના નામે એમના ખાતાની અંદર જમા કર્યા અને એમના ખાતાની અંદર ઉપાડ કર્યો છે.